જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 10:30 જેવું થઈ ગયું છે. બધું કામ કરીને ફ્રી થઈને ત્યાં 10:30 થઈ ગયા છે. અને આજે તો જો બીજું બધું કામ મૂકી દીધું અને બધે ઘરની સાફ સફાઈ કરવી છે. એટલે બધું જો રજ રજ હાવ ભરાઈ રહ્યું છે. આપણે ઝારા કચરાને એવું તો દિવાળી ઉપર કર્યું હતું, પણ એટલા દિવસ વહી ગયા ને તો બધું એટલું ધૂળ ધૂળ થઈ ગયું ને તો મારી મમ્મી કહે સાફ સફાઈ બધે કરી નાખીએ. એટલે જો સાફ સફાઈ કરવા અત્યારે વર્ગી ગઈ છું. અને એમાં જો આવડા રૂમ અમારે છે ને ઓફિસ, તો આમ રોડની સાવ નજીક જ છે. એટલે રોડ જેમ વાહનો નીકળે ને એમ ધૂળ ધૂળ બધું ભરાઈ રહીએ. એટલે આ ઘરમાં તો બહુ જ ધૂળ છે. આપણે રોજ સાફ સફાઈ તો કરતા જ હોય, સવારમાં તો જો કે એક વખત કરીએ, પણ તોય થોડીક વાર થાય ને એટલે રજ ઉડી ઉડી અને બધું જો હાવ ઓલું થઈ જાય છે. તો હવે ફટાફટ પહેલાં હું આ રૂમથી શરૂઆત કરું કે બધે સરસ હરખું કરી નાખીએ અને ધૂળ બધી વારી અને પંખો એકદમ ઓલો થઈ ગયો છે, પંખો લૂઈને એવું બધું હરખું વ્યવસ્થિત કરી નાખીએ. ચાલો હું વર્ગી જાઉં છું હવે મારા સફાઈ અભિયાન ઉપર. આ રૂમમાં તો જો આ પંખો વ્હાઈટ છે ને, તો આમાં તો થોડાક દિવસ થાય ને 8 દિવસ ન થાય ને તો એટલી ધૂળ થઈ જાય, કેમ કે રોજ ઉપર ચડીને તો પંખો લુવાનો ટાઈમ ન હોય ને રોજ ઉપર ચડવું તો ખરા ને. એટલે એ જે એમ થઈ જાય ને કે રજવારો થઈ ગયો એટલે સાફ કરી નાખે. જો પંખો તો એકદમ હાવ રજ રજ થઈ ગયો છે. તો હું કાલ બધે છે ને ફટાફટ ઓફિસમાં તો એટલું બધું કંઈ છે નહીં, સાફ સફાઈ કરી નાખું ને આ બધું ઝાપટી નાખું, એટલે જ્યાં રજ ચડી ગઈ હોય ને એ રજ બધી ઓલી થઈ જાય કે સાફ થઈ જાય એમ. તો હાલો ફટાફટ હું મારા કામે વર્ગી જાઉં. ઓફિસમાં તો સાફ સફાઈ બધી કરી લીધી અને પછી આ રૂમની બાકી હતી, તો હવે જો એમાં બધી સાફ સફાઈ તો બધી કરી લીધી, પંખોને એવું બધું લુવાઈ ગયું, કાંધીને એવું. અને હવે જો આ ઓછાડ બોછાડ બદલાવીને ઓશિકાના કવર બદલાવાના હતા, તો હું કાલે ફટાફટ કવર બદલાવી લઉં, એ બધું કામ કરી લઉં, નીચે વાળી પોતું કરી લઉં એટલે આ પણ થઈ જાય. પછી ઓસરી એક બાકી રહે એટલે ફટાફટ આપણે ઓસરી પણ કરી નાખીએ. એટલે આપણા આજની સફાઈ છે એ પૂરી. કેમ કે બધા હવે જો અમારે તો લગ્ન નજીક આવે છે એટલે બધે સાફ સફાઈ તો કરવી પડે. એટલે ફટાફટ બધું હવે હાન થઈને ત્યાં જ પૂરું કરી દે, એટલે એક દિવસમાં બધું પૂરું. એટલે પછી આપણે કંઈ બીજું પાછળનું કંઈ કામ હોય એ કામ આપણે કરી શકીએ. ચાલો ફટાફટ આ બધું કામ પતાવીને પછી ઓસરીમાં કરી નાખું સાફ સફાઈ.
શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. હું સ્કૂલેથી આવી ગઈ.
સ્કૂલેથી આવી ગઈ, જો ભૂખ લાગી ગઈ ને તો નાસ્તો લઈ લીધો. હમણાં બે નવરી નહોતી તો ચેવડો પતી ગયો છે, તો કાલે ચેવડો બનાવી દઉં. કામ બેન તો આવીને સીધી એને ભૂખ લાગી ગઈ ને આમ થાય એને ક્યાં ચેવડો ખાવો હોય? ભાવે તને ચેવડો? હે, હવે ખબર તો રોજ ચેવડો જ ખાવાનો, બહારનું કંઈ ખાવા નહીં દે.
ના ખાય.
હા, તો હવે જો મીસુબેનને આપણે કાલે ચેવડો બનાવી દઈશું. કાલે મીસુબેન છે ને ચેવડો જ રોજ ખાવાનો ને, એ તો હું જોઉં છું. તો ભૂખ લાગી ને તો જો નાસ્તો લઈ આવી છે અને મને ભૂખ લાગી હતી તો મમ્મી દીકરી બે નાસ્તો કરવા બેસી ગયું છે, કારણ કે આજ સવારનું બધું સફાઈ કામ કરી ને તો અત્યારે થાકી ગઈ. જોકે 5:30 જેવું તો થવા આવ્યું છે ને અમારે રસોઈનો ટાઈમ થઈ ગયો. તો કાલે ફટાફટ પેલા નાસ્તો કરી લઈએ, મીસુ હારે હું એ નાસ્તો કરી લઉં અને પછી જ રોટલીને એવું કરવા વર્ગી જાઉં એમ. તો ફટાફટ જો હું મીસુબેન બે નાસ્તો કરી લઈએ.
તો પછી જો અમે બધા અહીંયા પાડોશમાં અને બધે બે અમારા કુટુંબમાં ને બધી ભાઈઓને એમ કીધું હતું ને કે કપડાં જોવા આવજો, તો હમણાં બધા કપડાં જોવા આવશે. જો આ બધા કપડાં છે ને અમે ગોઠવી દીધા છે અને પછી બધા આવશે એટલે બધા જોઈ લે. કા મીસુબેન? મીસુબેને જોયા કે નહીં જોયા?
નહીં.
હે?
નહીં.
તો મીસુબેને જોયા ન એટલે પેલા મીસુબેને જ કપડાં જોઈ લે, પછી બીજા બધાને અમે કપડાં બતાવશું. તો જો હમણાં બધા આવે એટલે બધાને કપડાં બતાવી દઈએ ને પછી બધાને ચા પાણી બનાવી દઈએ. બેન, બધા માટે ચા તો બનાવી નહીં?
નહીં, સોડા.
સોડા પીવડાવી છે. વાહ, મીસુબેનને તો એને પોતાને પીવી ને એટલે સોડા. શિયાળામાં સોડા ન હોય, શિયાળામાં ચા જ હોય બેન.
શિયાળામાં ચા ન હોય, શિયાળામાં ઠંડી ઠંડી સોડા હોય.
હા, તો સારું, હાલો બધા આવે પછી એને કપડાં બતાવી દઈએ.
અને હે ને હું જેનિસ કાકાનું ઘર બતાવી દઉં.
હા, એ જેનિસ કાકાનું ઘર બતાવે. હા, તો જો બધા કપડાં છે ને એમાં અહીંયા રાખી દીધા છે અને કપડાં જો આવી રીતે આટલા બધા કપડાં છે, આમાં દેવા લેવાની સાડી અમે રાખી દીધી છે અને જે બીજા કપડાં છે કે જે અમે લીધા છે આ દુલ્હન માટે એ બધા કપડાં પણ અહીંયા રાખી દીધા છે. તો કપડાં બધા બધા આવશે એટલે બધા એવી રીતે જોઈ લેશે. જો આટલા બધા અમારા કપડાં છે ને અમે કટલેરી પણ જો અહીંયા આગળ રાખી દીધી છે, જે કટલેરીના બોક્સ હતા ને એ પણ, એટલે બધા એક હારે બધું જોઈ લઈએ.
તો હે ને અહીં જેનિસ કાકાને બધું મસ્ત ની કેવી રાધા કૃષ્ણ તેવો ફોટો હે.
હા, બધું મસ્ત છે કા? પછી હવે આગળ બીજું બધું બતાવી. કેમ?
આ એનો હે ને આ એની ટીવી, પછી આ એનો નેમ, પછી આ ઘોડાનું ચિત્ર.
હા, ઘોડાનું ચિત્ર છે કા?
હા.
હા, તો એવું બધું જો છે.
અને અહીંયા માં જેનિસ કાકાનું પાણીયાળું છે ને ઘોડા નવે નવા છે અને અહીંયા જો રસોડું.
હા, રસોડું છે ને પછી અહીંયા જો સીડી છે કા?
જા.
હા, એટલે મીસુબેન અહીંયા અંધારું હોય છે, ઉપર જમા એટલે તો બીક લાગે છે ને પાછી ગોયડી જાશો.
ઉપર બતાવું. ઉપર આય. ઉપર આય.
ઉપર નથી જવું, ત્યાં ઉપર છે લાઈટ તી તું જા. હેલા માઈ,
હા. હા.
ત્યાં ઉપર ન જવાય, નીચે આવતી રહ્યા. બધા કપડાં જોવા આવ્યા હતા ને કપડાં જોઈને હવે બધા છે ને વયા ગયા છે. તો અમે ફટાફટ હવે બધી આ સાડી છે ને ભેગી કરી લઈએ અને બધા થપ્પા કરી અને મૂકી દઈએ. અને જો આ બધી આટલી તો દેવા લેવાની સાડી હતી, આ બધી એટલા ડ્રેસ છે અને આ બધા બધી સાડી છાપમાં મૂકવાની છે અને આ બધા કટલેરીના બે બોક્સ છે. તો હવે બધું અને આ છે ચંદેરી છે, ચુંદડી કે જે લગ્નની ચુંદડી કહેવાય ને એ આ ચુંદડી છે. તો આ બધી વસ્તુઓ છે આપણે પેક કરીને મૂકી દઈએ એટલે પછી આપણે હવે લગ્ન આવે ત્યાં સુધી ઉપાધિ નહીં. તો ફટાફટ આ બધો સામાન છે ને એ ભેગો કરી લઈએ. તો જો અમે ગયા તમારા કાકાજીના ઘરે અને ત્યાંથી જો અત્યારે આવતા રહ્યા છે. મેં જેમ કીધું એમ કે મેરેજ મારા કાકાજીના છોકરાના જ છે, તો એને કપડાં બધું બતાવવાનું હતું બધાને, તો એ બતાવી દીધું. તો તમને બતાવ્યા કપડાં અમે. અને પછી જો હવે ઘરે આવી ગયા છે અને ઘરે આવ્યા ને તો મીસુબેનને ભૂખ લાગી ગઈ અને બીજું આવું બધું ખાવાનું જમવા બેઠા ને ત્યારે એને જમવું નહોતું કંઈ કા હે, ત્યારે એને ભૂખ નહોતી લાગી. અને અત્યારે ત્યાંથી ક્યારની મારી મમ્મીને કે બા હાલો આપણે ઘરે વહી જઈએ, મને ભૂખ લાગી. હવે અહીં ભૂખ એની લાગી હતી તો અમને ખબર હતી. શેની ભૂખ લાગી હતી?
ભાગણી.
હા, ભાગની. એ બધું બંધ જ કરવું છે, હોસ્ટેલમાં મૂકી આવીશ બીજું કઈ નહીં.
કોને
ભાઈને નહીં, તારો જ વારો છે હોસ્ટેલમાં. ચાલો મીસુબેન હવે એનો નાસ્તો કરી લે. ફાઇનલી એને લઈ લીધો છે તો નાસ્તો કરશે જ. તો એ એનો નાસ્તો કરી લે અને પછી મીસુબેન સૂઈ જાય કા. અને આ સાથે આજનો વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.